યાર, બેકગ્રાઉન્ડ જુઓ, પાછળ મસ્ત વોટરફોલ, આ ચારે તરફનો નજારો. યા હા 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 હા, શું સુંદર નજારો છે. અહીં નહીં, આ જે આપણને પાછળ દેખાય છે એક નાનકડી હોટેલ છે અને બેઝિક ફેસિલિટી છે. અને આ તરફથી આપણે આજનું ટ્રેકિંગ શરૂ કરવાનું છે. તો ચાલો તમને આજના જે ટ્રેકિંગ છે એની ઇન્ફોર્મેશન આપી દઉં. તો ફ્રેન્ડ્સ, આપણે આટલા સુંદર નજારાઓ જોવા માટે વાયા સાપુતારા, વણી, નાસિક, બરડી, ભંડારદરા અને એ બધું ક્રોસ કરીને પહોંચી ગયા છે રતનવાડી. અને રતનવાડી છે બેઝ વિલેજ રતનગઢના ટ્રેકિંગનું. તો આપણે આજે તમારી સાથે ટ્રેકિંગ કરીશું રતનગઢ. લગભગ લગભગ 2.5 કલાકનું ટ્રેકિંગ છે અને અમારો વિચાર છે કે અમે ઉપર જઈને કેમ્પિંગ કરીએ, તો મજા આવવાની છે. આ જુઓ સુંદર નજારાની વચ્ચે આખો દિવસ તમે મારી સાથે રહેજો. આપણે 12 મિનિટમાં વિડીયો પૂરો કરીશું અને મજા આવશે. ત્યાં સામે આપણે હોટલમાં રોકાયા હતા અને ગાડી પાર્ક કરી દીધી છે. અને અહીંયા પણ પાર્કિંગનું એક નાનકડું સ્ટેન્ડ છે. ત્યાંથી આ ગ્રીલ પાર કરીને અમે લગભગ 100 મીટર આ રસ્તે રતનગઢ તરફ આગળ વધી રહ્યા છે. જો આપણે રતનગઢ ટ્રેકિંગ કરવું હોય તો આપણને ગાઈડ મળી રહી છે 500-700 રૂપિયામાં. પણ અમે 6 લોકો છે, શૈલેષભાઈની ફેમિલી અને અમે બે, એટલે ગાઈડ કર્યો નથી. અને આ જુઓ મસ્ત પથરાળો રસ્તો છે, આપણને રસ્તો મળી જાય અને ક્યાંક એવું લાગે તો ત્યાં નિશાની જોઈને આપણે આગળ વધી શકીએ. શું કેવું શૈલેષભાઈ? 200 મીટર, 200 મીટર પૂરું થઈ હશે ને?
બસ એકદમ. હા, અને
અને રસ્તો સારો છે, પથરાળો છે અને ટ્રેક ખ્યાલ આવી જાય એવો છે.
ખૂબ જ સરસ.
આગળ જઈને જોઈએ શું થાય છે.
શું થાય? જબરજસ્ત.
આ જુઓ સીનરી જુઓ, વાહ, એમ નરી આંખે જોવાની મજા આવે. અને આ તરફ મસ્ત એક રિવર બેડ છે, કદાચ તળાવ હોઈ શકે. અને પાછળના વાદળો જુઓ, વાવ, મસ્ત મજા આવી જાય. આજે અમે કુલ 6 ટ્રેકર્સ છે. જો આ તરફ જેનિલ, શૈલેષભાઈ, ભાવિકા અને અમે એમની ફેમિલી બધા જ છે, 6 ટ્રેકર્સ. અને ઉપર જઈને અમે કરીશું કેમ્પિંગ. અને બેક સાઈડનો વ્યૂ જુઓ તમે, વાવ, મસ્ત. What a fantastic favourite dialogue. દરેક વિડીયોમાં આવે, પણ શું કરે, મોડે ચોંટી ગઈને તકિયા કલામ કે એના જેવું છે આજે. વાહ, રતનગઢ એટલે મહારાષ્ટ્રનું રતન હીરો. અહીંયાના જે ફૂલ છે, લાવરી કે વાવરી એવું કંઈક નામ છે ફૂલનું, અમે ઉપર જઈને તમને બતાવું. અને એ ફૂલના કારણે આ રતનગઢ બહુ ફેમસ છે અને ઓક્ટોબર નવેમ્બરમાં એ ફૂલ ખીલે છે અને એની સાથે સાથે એના પીક પણ બહુ ફેમસ છે. અને આ જે રતનગઢ છે એ આવ્યો છે કલસુબાઈ હરિશ્ચંદ્રગઢ વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં. તો આપણે અત્યારે છે એક વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની અંદર અને હું તમને બતાવું કે અંદર તમને શું શું જોવા મળી શકે છે. તો આપણે આગળ જતાં એ બધું કવર કરતા જઈએ.
મસ્ત હરિયાળી છે અને અમારા ટ્રેકર્સ જુઓ. લગભગ 10 કિલોનો સામાન લઈને ભાવિકા ધીમા પગલે આગળ વધી રહી છે અને આવો મસ્ત ટ્રેક છે. અને એક બીજી વસ્તુ, આ રીતે થોડા થોડા આપણે રસ્તે રસ્તે નિશાન પણ મળી રહે કે તમે આ તરફ આગળ વધતા રહો. આગળ પણ એવું કંઈક છે જે આપણને મળતું રહેશે. આ ટ્રેક આપણને દેખાય છે, ત્યાંથી આપણે આ તરફ ઉપર જવાનું છે. લગભગ 2.5 કલાકનો ટ્રેક છે અને અમે 1 કલાક પાર કરી દીધો છે. અહીંયા મસ્ત ફૂલના પ્રથમ દર્શન થઈ ગયા છે. જુઓ, આ પીળા કલરના ફૂલને નિહાળવા માટે, જોવા માટે પબ્લિક અહીંયા આવે છે. વાવ! તમે આવો તો આવા કોઈક વિડીયો જોઈને આવજો. જો આવી સાંકડી સાંકડી પટ્ટીઓ પણ આવે છે, એટલે ગૂંચવાઈ ના જાઓ. આપણે ફૂટપ્રિન્ટ જોઈને આવવાનું. અને આજુબાજુના જે આવા છોડ છે એ આપણા ચાલવાથી થોડા મુરઝાઈ ગયા હોય, તૂટી ગયા હોય, તો એ થોડી નિશાનીઓ જોઈને આવવાનું. જો આ રીતનું તો આપણને ખ્યાલ આવે કે આપણે સાચા રસ્તે છીએ. જો જેનિલભાઈ અમારા ટ્રેકિંગના ગાઈડ છે, જે આગળ આગળ જઈ રહ્યા છે. જો અહીંયા મસ્ત ફૂલ છે અને આ તરફ થોડા મુરઝાવા આવ્યા છે. આ જ ફૂલો જોવા માટે અમે રતનગઢ આવ્યા છીએ. મહારાષ્ટ્રનું રતન હીરો, જે સહ્યાદ્રી પર્વતમાળાની અંદર જેને રતન તરીકે ઓળખવામાં આવે છે, તે છે, આ છે રતનગઢ. આ રીતે ઉપર જવાનું છે અને ત્યાંથી આ સામેના પીક ઉપર જવાનું છે. જ્યારે હું ફૂલો કી ઘાટીના ટ્રેકમાં હતો ત્યારે મને એક ટ્રેકર્સ મળ્યા હતા, ગાઈડ. એમની એક વાક્ય મને બહુ મસ્ત યાદ રહી ગયેલું. જો તમારે ટ્રેક કરવો હોય અને એકદમ ફિટલી મસ્ત રીતે ટ્રેક કરવો હોય, સ્વસ્થ રહીને થાક્યા વગર, તો આપણે ત્રણ વસ્તુઓ યાદ રાખવાની. એક, પેટ મેં રોટી, હાથ મેં સોટી ઓર અપને કદમ છોટી છોટી. જો આ રીતે તમે ટ્રેક કરો ને તો થાક નહીં લાગે. આ પાછળ 20 કિલોનો બસ્તો છે, એ લઈને છેલ્લા 2.5 કલાકથી ચાલુ છું. થાક છે, હાફ ચડે, કારણ કે ચડવાનું છે, પણ એનર્જી ફૂલ છે. તો આ રીતે નાના નાના કદમમાં આપણે આગળ વધતા રહીએ. ચાલો, અમે આ રસ્તેથી મસ્ત જંગલમાંથી આવ્યા અને આ રીતનું અહીંયા ચિહ્ન લગાવેલા જ છે, એરો મારેલો છે, રતનગઢ, ત્રિંબક દરવાજા, ત્રિંબક નેડા, અને ત્યાં ચોકડી મારેલી છે કે આગળ જવું નહીં. આ તરફ તમને બધા ચોકડીઓ જોવા મળશે, નિશાનીઓ જોવા મળશે. રતનગઢ ટ્રેક બે જગ્યાએથી થાય. એક તો રસ્તામાં આપણે રતનવાડીમાં પ્રવરા હોટેલ આવે, એની સાઈડથી એક ઉપર આવવા માટે છે. ત્યાંથી જો તમે ચડો, ત્રણ ચાર જેટલી સીડીઓ આવે છે. અને અમે જે ટ્રેક કર્યો છે એ બીજો એક પ્રવરા વોટરફોલ છે, એની બાજુમાંથી અમે ટ્રેક કરવાનું શરૂ કર્યું, તો એમાં સીડીઓ આવતી નથી, પણ અમે જરા લોંગ પકડ્યું, કારણ કે અમારી હોટલ એ તરફ હતી અને 2 કિલોમીટર ફરી ગાડી લઈને પ્રવરા હોટલ તરફ જાઓ અને બધી માથાકૂટ હતી, એટલે અમે એમાં નહીં પડ્યા અને સીધો ત્યાંથી ટ્રેક શરૂ કરી દીધો. અને આ જુઓ, અહીંયા આપણને આ રીતની નિશાનીઓ જોવા મળશે, રતનગઢ, ત્રિંબક દરવાજા, ત્રિંબક નેડા, આ રીતનું. અને ઉપર પછી બધી નિશાનીઓ ઉપર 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 ચાલુ જ રહેશે, તો આપણે આ રસ્તે આરામથી ટ્રેક કરી શકીએ છીએ. જો, અમુક જગ્યાએ આવા અઘરા પેચ છે, મૂળિયાના સહારે આવવું પડે. જો, હવે શૈલેષભાઈ, અઘરું કે? બરાબર છે. પારુલબેનને અઘરું તો પડશે, પરંતુ હિંમત જોઈએ. 70% ટ્રેક પૂરો છે, હવે 30% બાકી છે, જે થોડો અઘરો છે. પ્રોટેક્શન માટે જો મસ્ત આ રીતે રેલિંગ બનાવવામાં આવી છે અને રેલિંગ બનાવવાનું કારણ જોઈ લ્યો તમે, એકદમ ખડી ચડાઈ ઉપર. અહીંયા ટોપ સુધી પહોંચવાનું છે, ત્યાં સુધી રેલિંગ છે. આગળ શું છે ખબર નથી, જોઈએ આગળ. આ ટ્રેક જુઓ અને આ તરફ જુઓ ખાઈ. વાવ, સામેનો નજારો જુઓ. અને આપણે જવાનું છે ત્યાં ટોપ ઉપર, આ જગ્યાએ. ત્યાં તમને કદાચ બે એક વ્યક્તિઓ ઊભેલા દેખાય. આપણે ઝૂમ કરવાનો પ્રયત્ન કરીએ, થઈ જાય તો સારું છે. હા, બસ આ જગ્યાએ આપણે જવાનું છે. ચાલો તો જલ્દી જલ્દી ટ્રેક પૂરો કરીએ. આ જે આ ફૂલ છે એ આપણે ત્યાં પણ જોવા મળે, આપણા ગુજરાતમાં, સાઉથ ગુજરાતમાં અને ભરૂચ તરફ પણ જોવા મળે. મસ્ત ઔષધીય પ્રયોગ છે, પણ હું જાણીને કોઈ શોર્ટ્સમાં તમને બતાવીશ. આ રીતની મસ્ત સીડીઓ છે, આ તરફ લાગેલી છે અને આ રીતે પહાડની પાછળ જવાનું છે ટોપ ઉપર. જો, પર્વતોથી ઘેરાયેલો આખો વિસ્તાર અને સામે જુઓ રેલિંગ અને ખાઈ જુઓ. રેલિંગની જરૂર કેમ છે તો અહીંયા ખબર પડે. સીધા લગભગ લગભગ 300-400 ફૂટની ખાઈ અને ટ્રેકર્સ મેડમ અહીંથી આગળ વધી રહ્યા છે. ટ્રેકમાં પરફેક્શન મેળવી લીધું છે ભાવિકાએ.
ઓનલી વેજ ફૂડમાં માનનારાઓને ધ્યાન રાખવાનું કે આવા કરચલા પણ રસ્તે છે, તો નીચે સાચવીને પગ મૂકવાનો. હવે નોનવેજવાળા તો એને ખાઈ જ જાય, એટલે કંઈ કહેવા જેવું નથી. આ સીડીઓ હાર્ડ છે, પણ દેખાય એટલી હાર્ડ નથી. ફ્લેટ 60 ડિગ્રી ખૂણો બનાવતી હશે, પરંતુ રેલિંગ મસ્ત છે, ઉપર આવી જવાય એવું છે. તો વિડીયો જોઈને ગભરાતા નહીં. લાગે એવું આ કેટલા ફૂટનું પગથિયું હશે. અને જો આ ભાવિકા કેવી રીતે જાય છે. આ સીડીઓ ચડીને આપણે ઉપર આવ્યા છે અને આ જે દરવાજો છે અહીંયા, આ દરવાજો, એનું નામ છે ત્રિંબક દરવાજા. અને આ તરફથી આપણે ઉપર જવાનું છે. જો આપણા સફરનો મસ્ત સાથી, વાવ, ફોટો નહીં પડાવવા દીધા. અને એક પગમાં થોડાક તકલીફ છે એવું લાગે. ઓહો, આપણા સફરનો સાથી, આવો એક સાથી મળી જાય ને તો તમે ગમે તે ટ્રેક કરી શકો. આપણે ત્યાં પણ કેમ્પિંગ કરી શકીએ. અને આ એક રૂટ કરીને આ જગ્યાએથી અહીંયા આવ્યા અને અહીંયા એક મસ્ત દરવાજા છે. જુઓ, નાડા એવું બોલે છે અહીંયા, મરાઠી ભાષાનો કોઈક શબ્દ છે નાડા. અને અહીંયાથી આપણે અહીંયાથી નીચે જવાનું છે. અહીંયાથી આપણે નીચે જવાનું છે સામેની તરફ. પણ જો તમારે એકદમ ટોપ ઉપરથી ટોટલ વ્યૂ જોવો હોય તો અહીંયાથી ટ્રેક કરીને આપણે ઉપર જઈ શકીએ. ફરી અહીંથી જ નીચે આવવાનું છે. આ ફૂલના વ્યૂ એટલા જોવા ના મળ્યા, પણ અહીંયા સારા એવા ખીલેલા છે. બધા ફૂલ ખરી ગયા છે. અમે 10-15 દિવસ લેટ પડ્યા. નેક્સ્ટ યર બહુ જલ્દી આવવું પડશે, ઓક્ટોબરની 1થી 10 તારીખની અંદર, દિવાળીની પહેલાં પહેલાં. તો જુઓ, આ રીતે ટોપ ઉપર જવાનું છે. આ છે view top of the Ratangad. Wow, fantastic. એ અહીંયા આખો દિવસ અહીંયા એક જ જગ્યાએ સ્પેન્ડ કરીએ એવું થાય. અને સામે વોટરફોલ, રિવર બેડ અને તળાવ અને ટોપ. વાવ, અદ્ભુત નજારો. જો અહીંયા સરસ મજાના પીળા ફૂલનો બેટ છે આખો. અને આ તરફ છે ટ્રેકનો રસ્તો. અને કેટલીક જગ્યાએ અમને વિડીયાના ત્રીજા ચોથા મિનિટમાં તમને જોવા મળશે બ્લુ કલરના ફૂલ.
એ અમને ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળ્યા અને એવું કહેવાય છે કે એ ફૂલ 7થી 8 વર્ષે એક વખત ખીલે છે. એટલે જેને પણ આ બ્લુ ફૂલ દેખાય એ ખૂબ નસીબદાર હોય છે. જો આ મસ્ત કલરના બ્લુ કલરના ફૂલ છે. અમુક એરિયા વાઇઝ ખીલતા હશે, પરંતુ એવું કહેવાય કે 7થી 8 વર્ષે એક વખત સિઝનમાં એ ખીલે છે. અને આ સિઝનમાં અમે આવ્યા છે અને આ બ્લુ કલરના જે ફૂલ છે એના અમને મસ્ત વ્યૂ જોવા મળ્યો છે. મસ્ત સામેનો વ્યૂ જુએ, 1, 2, 3, 4, 5, 6 પટ્ટા આખા પહાડોમાં પડે છે. વાવ, આ વાવ અને ફેન્ટાસ્ટિક ભૂલવું પડશે. જો ટ્રેકિંગમાં એકબીજાની આવી સેવા પણ કરવી પડે તો ટ્રેકિંગની મજા લઈ શકાય. આ જે ટોપ દેખાય એ ટોપની પાછળથી મસ્ત રાઉન્ડ કરીને અમે પહોંચી ગયા છે હનુમાન દરવાજા, રત્નાદેવી મંદિર ગુફા. જોઈએ, દરવાજાની અંદર જઈએ અને તમને પણ બતાવીએ. તો આ છે હનુમાન દરવાજા અને આગળ છે આઈ રત્નાદેવી મંદિર. તો મંદિરમાં પણ જઈએ અને ગુફા પણ જોઈએ. અને આજે તો ગુફામાં મસ્ત નાઇટ સ્ટે કરીશું. એક વસ્તુ એ છે કે તમે રતનગઢ આવો તો ઉપર કેમ્પિંગ એલાઉડ છે, તો આપણે મસ્ત કેમ્પિંગ કરીશું અહીંયા. તો આ છે મસ્ત રતનગઢનો ટ્રેક. હવે અહીંથી અમે કેમ્પિંગનો વિડીયો શરૂ કરીએ. તો કેમ્પિંગની મજા લેવી હોય તો નેક્સ્ટ વિડીયોમાં જોજો. તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. તો મળીએ કેમ્પિંગના એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.